તો નમસ્કાર ખેડૂત મિત્રો, જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, તાકી આ ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. તો આ તમાકુની સિઝનમાં એક નવી વિડીયો લઈને આવ્યો છું, તો વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાની છે અને પૂરેપૂરી જોવાની છે, અને જે મેં ટ્રીટમેન્ટ કરાવી છે એ તમારે પૂરેપૂરી કરવાની છે, જો તમારે આવું સો ટકા રિઝલ્ટ જોઈતું હોય તો. ઓકે, તો જે પ્રગતિશીલ ખેડૂત છે એમને તમાકુની ખેતીમાં એક જબરજસ્ત પરિણામ મળ્યું છે. ઓકે, તો પહેલામાં પહેલું તમને હું રિઝલ્ટ બતાવી દઈશ કે રિઝલ્ટ કેવું આવ્યું છે. ઓકે, તો મિત્રો તમને રિઝલ્ટ બતાવીશ. તો રિઝલ્ટની વાત કરું તો જુઓ તમે, જો એક નંબરની તમાકુ જુઓ છે, ગ્રીનરી વિકાસ. કેટલા દિવસની રાજુભાઈ તમાકુ છે?
વીસથી પચીસ દિવસ થયા છે.
વીસથી પચીસ દિવસની તમાકુ છે. તમે દરેક પાન જુઓ, એનો કેટલો જબરજસ્ત વિકાસ થયો છે જુઓ છે, એકદમ કોઈ પણ જાતની તમને પીરાશ જોવા નહીં પડે, એકદમ લીલી છમ. અને આ પણ એક ઓર્ગેનિક ટ્રીટમેન્ટનું રિઝલ્ટ છે, જુઓ છે. પહેલી વાર કરી છે ને તમાકુ તમે?
આ પહેલી વાર.
પહેલી જ વાર. જુઓ, કોઈ અનુભવ નથી તે છતાં જુઓ અમારા સજેશન પ્રમાણે એમને ટ્રીટમેન્ટ કરી અને આજે રિઝલ્ટ લેવા માટે આવ્યા છે. જુઓ એક નંબરનો ગ્રોથ છે બધી જ તમાકુમાં, એક નહીં, તમે જુઓ પૂરા ખેતરમાં બતાવો, તમને જોઈ શકો છો. એક ધારી તમાકુ જુઓ, જે ખેડૂત મિત્રોને વિકાસ ના થતો હોય, ગ્રોથ ના થતો હોય, બરાબર છે, તો જુઓ આવું પરિણામ લાયેલ છું. પૂરે પૂરું ખેતર બતાવું, જુઓ છે એક નંબર, સારામાં સારો વિકાસ, ખાલી વીસથી પચીસ દિવસની તમાકુ છે. એક નંબર જુઓ, દરેક જગ્યાએ, એક નહીં, જુઓ તમે છે. પાન મતલબમાં તમારું જાડું થાય, નસો જાડી થાય તમારે. જુઓ બતાવું તમને કેટલી જબરજસ્ત છે, જુઓ ફૂટ એની એક નંબર છે. ઓકે, દરેક જગ્યાએ જુઓ કેટલી નસો જાડી થાય તમારે, ઉત્પાદન વધે તમારે છે. એક નંબર ક્વોલિટી જુઓ છે ને. ઓકે, તો વાત કરીશું આપણે પ્રગતિશીલ ખેડૂત સાથે. ઓકે, તો નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. રાજેશભાઈ ચંદુભાઈ
થોડો કેમેરો નજીક લાવજો. રાજુભાઈ ચંદુભાઈ સોલંકી.
સોલંકી,
કયું ગામ તમારું આ?
ખડોલ,
ખડોલ એમનું ગામ લાગે ને તાલુકો?
તાલુકો આંકલાવ,
તાલુકો આંકલાવ લાગે ને જિલ્લો આણંદ.
આણંદ.
ઓકે, તો આ કેટલા વીઘામાં રાજુભાઈ તમે તમાકુની ખેતી બનાવેલી છે?
બી તો આ વીઘું જ રોપ્યું છે, બીજું
એક જ વીઘામાં તમાકુની ખેતી બનાવેલી છે અને બીજું રોપેલું છે.
બીજું તો રોપ રોપેલું એ દોઢ વીઘું છે.
એ કેટલું છે? દોઢ વીઘું રોપેલું છે. ઓકે, તો આ તમે મતલબ અમારી દવા ના હતી વાપરી, બરાબર છે?
નથી
ત્યારે તકલીફ શું હતી તમારે?
હવે વિકાસની તકલીફ હતી, તો તમારી દવા યુઝ કરવાથી મને સારું રિઝલ્ટ રિઝલ્ટ લાગ્યું.
વિકાસની અમને તકલીફ હતી, બરાબર છે. તમે સંપર્ક કઈ રીતે કરેલો?
મેં રાજુભાઈનો ફેસબુક પરથી સંપર્ક કર્યો.
ફેસબુક દ્વારા રાજુભાઈનો સંપર્ક કરેલો છે અમને. ઓકે, અને આમાં વિકાસની તકલીફ હતી તમારે, બરાબર છે? કેટલી વાર છંટકાવ કરે આપણી દવાના?
આ એક વખત એમએનએમ સાથે આપી,
આ એમોનિયમ સાથે આપી, મતલબમાં ખાતર જોડે આ વસ્તુ આપણું ભૂમિ પરિવર્તન મિક્સ કરેલું છે.
હમ.
ઓકે, અને આ બોટલ એકવાર છંટકાવ કરેલો છે, બરાબર?
હમ. એ છંટકાવ કર્યો. હા, એક જ વખત.
આ એકવાર ખાતર જોડે મિક્સ કરીને આપી છે ને એકવાર છંટકાવ કરેલો છે, બરાબર? અને મતલબમાં વાત કરીએ તો આ છંટકાવ કરે કેટલા દિવસ થયા આપણે?
એ દસ એક દિવસ જેવું થયું છે, દસ બાર દિવસ.
ખાલી દસ જ દિવસ છંટકાવ કરે થયા, બરાબર છે? તો હવે તમને હવે શું ફરક લાગે છે?
રિઝલ્ટ સારું લાગે છે. ફરીથી આપણે એને યુઝ કરી શકીએ.
રિઝલ્ટ સારું લાગે છે, વિકાસ સારામાં સારો થઈ ગયો છે. ઓકે, પહેલા વિકાસ કેટલો ઓછો હતો ને, અને હવે કેવું લાગ્યું?
ઓછો ઓછો. હવે રિઝલ્ટ આ દવાના એ કર્યા પછી સારું લાગે.
આજુબાજુના લોકો જોવા આવે,
આવે ને જુઓ.
બરાબર છે? આજુબાજુના લોકો જોવા પણ આવે છે અને સારામાં સારો રિઝલ્ટ મળ્યું છે. તમાકુ પહેલી વાર ખેતી કરીને, પહેલી જ વાર ખેતી કરી છે, કોઈ અનુભવ નથી, પણ અમારો ફેસબુકના માધ્યમ દ્વારા રાજુભાઈ સંપર્ક કરેલો છે અને એમને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે.
હા, પહેલી વાર.
તમે આ દવા વાપરીને સંતુષ્ટ છો?
હું સંતોષ.
બરાબર છે. તો ખેડૂત મિત્ર સંતુષ્ટ છે. તો તમને વાત કરીશું કયા રીતે એમણે ટ્રીટમેન્ટ કરી છે. તો આ આપણું ભૂમિ પરિવર્તન ખાતર છે, જે ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર છે. આમાં સોળ જાતના ખાતર આવે, અલગ અલગ માર્કેટમાંથી ખાતરો લાવવાની જરૂર પડશે નહીં. ઓકે, તો આ ભૂમિ પરિવર્તન ખાતર છે, તમે યુરિયા, સલ્ફેટ, ડીએપી સાથે મિક્સ કરી શકો છો. આ તમારે બોટલ આવશે અઢીસો ગ્રામની. ઓકે, અને કિલોના પેકેજમાં પણ મળશે મોટા ખેડૂતો માટે. તો આ તમારી તમાકુને જે પણ પોષક તત્વો જોતા હોય, ટોટલી સોળ જાતના ખાતર છે. જે કે વાત કરીએ copper, sulphur, zinc, boron, humic, સેવી, folic, amino, nitrogen, phosphorus, potash, nitrogen, મતલબમાં સોળ જાતના ખાતરોમાં આવી ગયા છે. તમે દરેક ખાતરમાં મિક્સ કરી શકો છો, પાણીમાં છોડવું હોય તો છોડી શકો છો, ટપક પદ્ધતિથી મેન ઢારીએ તમે મૂકીને ટપક પદ્ધતિ પણ આપી શકો છો. બધી જ રીતે તમે વાપરી શકો છો. આ તમારે ઓલ માઇક્રો ખાતર ભૂમિ પરિવર્તન. ઓકે, તો આ કેટલી વાર આપ્યું તમે?
આ એક જ વખત જ વાપર્યું.
એક જ વાર આપ્યું છે ખાલી. અને આપણી દવા કેટલી વાર છંટકાવ કરી?
આ એક જ વખત છંટકાવ.
એક જ વાર છંટકાવ કરેલી છે આપણી આ ક્રોપ પરિવર્તન અને આ પેસ્ટ ઓર્ગો. તો ક્રોપ પરિવર્તનનું કામ શું છે? પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ લેવાની છે તમારે. પચીસ એમએલ લેશો તો દસ પંપ થશે અને વીસ એમએલ લેશો તો બાર પંપ થશે. ઓકે, તો આનું કામ શું છે? ગ્રોથ, વિકાસ અને પાન તમારું લાંબુ થાય, જાડું થાય, પહોળું થાય અને વજન પકડે. આ બતાવો નીચે જો, આ ક્રોપ પરિવર્તનનું નજીકથી બતાવો. આ જો આ રીતનો વિકાસ કરી આલશે તમને. જો છે તમને સાતથી આઠ દિવસમાં રિઝલ્ટ પરિણામ જો આ પણ નજીક બતાવો. જો આ રીતનો ક્રોપ પરિવર્તનનું રિઝલ્ટ છે. આ બોટલનો બતાવો, આ બોટલ જો, આ ક્રોપ પરિવર્તન. ઓકે, અને બીજી છે આપણી આ પેસ્ટ ઓર્ગો. તો પેસ્ટ ઓર્ગોનું કામ શું છે? તમારે જે પણ ઈયળ પડતી હોય તો એનો ઉપદ્રવ ઓછો કરશે. મતલબમાં ચૂસિયા પ્રકારની જીવાત જે કોકડવાટ આવી જતી હોય, ચોચડી આવી જતી હોય, તો એમાં આ બોટલ તમે પેસ્ટ ઓર્ગો વાપરશો તો એના કડવાશના લીધે તમારી તમાકુમાં પંદરથી અઢાર દિવસ લગી પ્રોટેક્શન રાખશે. તો આ પંદર લીટરમાં તમારે પંદરથી વીસ એમએલ લેવાની છે. ઓકે, તો રાજુભાઈ, આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
હા, સંતોષ.
બરાબર. તો જે આ તમારી વિડીયો જોતા હોય આપણા આણંદ જિલ્લાના, બરાબર, તારાપુરના છે, ખેડાના છે, મતલબ આપણા ગુજરાતમાં જે પણ લોકો ખેતી કરતા હોય કે રાજકોટ કે ગમે ત્યાં ખેતી, આ તમારી જે વિડીયો જોશે તો એ ખેડૂત મિત્રો તમારે સંદેશો શું આપવો છે કે આ દવા વપરાય કે ના વપરાય, રિઝલ્ટ કેવું મળે?
વપરાય વપરાય, સારી દવા છે, રિઝલ્ટ સારું છે.
બરાબર, દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
હા, સંતોષ, ફર્સ્ટ ક્લાસ.
બરાબર. તમાકુમાં તમને આમ એનો વિકાસ કેવો લાગ્યો?
વિકાસ સારો, દવા નાખે વિકાસ બધો સારો લાગે.
પાનની લંબાઈમાં કેવું લાગ્યું?
લંબાઈ બધી રીતે સારી.
કેટલું ફૂટ લાંબુ પાન લાગે તમને? આમ દોઢ ફૂટ, દોઢ બે ફૂટ પાન લાંબુ થઈ ગયું છે.
દોઢ બે દોઢ ફૂટ
અને આ તમાકુ કેટલા દિવસની છે?
આજે વીસથી પચીસ દિવસ થયા.
વીસથી પચીસ જ દિવસની તમાકુ છે. તો ઘણા બધા લોકોને તમાકુ રોપ્યા પછી વિકાસ ના થતો હોય, તમાકુ પીળી પડી જતી હોય, બરાબર છે? તો આ પ્રશ્નો તમારા સોલ્યુશન કરી આપીશું. ઓકે, તો તમારો એકવાર નંબર આપો, ખેડૂત મિત્રો બીજા પણ તમારી જોડે માહિતી લઈ શકે કે કઈ રીતે વાપરવી.
એક્યાસી ચોપન જીરો
એક્યાસી ચોપન zero five double zero six nine.
five double zero six nine.
તો આ ખેડૂત મિત્રનો નંબર બોલાવેલો છે. તમારે એમના ખેતરમાં જાતે વિઝિટ કરવી હોય, જાતે ફોન કરીને માહિતી લેવી તો તમે રૂબરૂ આવી શકો છો. આપણું ખડોલ ગામ છે. અને તમારું નામ શું છે આખું?
Rajeshbhai Chandubhai Solanki.
Rajeshbhai Chandubhai Solanki.
હા,
Okay okay. તો આ દવા તમને કોને આપેલી?
રાજુભાઈ જો ફેસબુક પર કોન્ટેક્ટ કરે.
આ દવા પણ એમને ફેસબુક દ્વારા રાજુભાઈ જ આપેલી, જે અમારા હળદરી ગામના છે. ઓકે, તો એમને એકવાર હું બતાવી દઈશ. પકડજો બોટલ તમે. અને બીજું તમને બતાવીશ, આપણું આ સોઇલ હેલ્થ પાવર છે, જે તમારે પાણીમાં છોડવાનું છે. બેક્ટેરિયા છે, બધી જ જાતનામાં બેક્ટેરિયા આવી જાય છે. તમારા જમીનમાં અગાઉના જેટલા રાસાયણિક ખાતરો નાખેલા હોય, જમીનમાં છાણિયા ખાતરો નાખેલા હોય, તેને લાઈ લાઈને તમારે કમ્પોસ્ટિંગ કરવાનું કામ કરશે અને તમારી તમાકુમાં બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાના ખાતરોનું કામ કરશે. તો આ તમારે અવશ્ય વાપરવું જોઈએ, પાણીમાં છોડવું જોઈએ. આ બે વાપરવાથી તમારી જમીનમાં જમીન પોચી કરશે, નરમ કરશે, ભરભરી કરશે. મતલબમાં જેટલી તમારી જમીન પોચી, નરમ અને ભરભરી, જેટલા તંતુમૂળનો વિકાસ થશે એટલો જ તમારે જમીનમાં મતલબમાં સારામાં સારો તમાકુનો વિકાસ થશે. અત્યારે આપણે શું થાય છે, ખાતરો નાખી નાખીને બરાબર જમીન લોઢા જેવી, કડક લાકડા જેવી થઈ ગઈ, એટલે વિકાસ થતો નથી, મૂડી અંદર વધારે ડેવલપ થતા નથી. પણ આ બે વસ્તુ આપશો એટલે તમારી જમીન પોચી, નરમ અને ભરભરી અને તમારી જમીન ફળદ્રુપ બનાવવાનું કામ કરશે. ઓકે, તો જે મિત્રએ દવા અપાઈ છે એમનો સંપર્ક કરાવીશ. ઓકે, તો આ પકડજો બોટલ. તો જે મિત્રએ દવા આપી છે, ઓકે, તો રાજુભાઈ તમારું પૂરું નામ આપો.
રાજુભાઈ પૂનમભાઈ જાદવ. તમારે તમાકુમાં આવું રિઝલ્ટ જોતું હોય તો મારો કોન્ટેક્ટ નંબર કહી શકું: પંચાણું બાર એકત્રીસ જીરો નવસો અઢાર.
પંચાણું બાર એકત્રીસ જીરો નવસો અઢાર.
પંચાણું એકત્રીસ જીરો નવસો અઢાર.
ઓકે, તો આ બીજા ઘણા બધા મિત્રો આવ્યા છે, તો એમને પણ થોડું પૂછીશું.
કેવું કાકા, આમાં તમારે રિઝલ્ટ કેવું લાગે છે?
સારું લાગ્યું.
સારું રિઝલ્ટ લાગે છે ને? બરાબર છે? કેવું, સાચે જ છે ને? કોઈ જૂઠું નહીં ને?
ના ના.
તમને ફરક લાગે છે?
ના ના, અસલ ફરક લાગે.
બરાબર છે. કેવું રિઝલ્ટ કેવું લાગ્યું તમને? આ રાજુભાઈ પહેલી વાર તમાકુ કરી છે, બરાબર? આ ખાલી છંટકાવ એકવાર કર્યો અને દવા એકવાર આપી, તો રિઝલ્ટ કેવું લાગ્યું બધાને?
સારું લાગ્યું.
બરાબર. જુઓ તમે, આ ખેડૂત મિત્રો આવ્યા છે આજુબાજુના જોવા માટે, અમે વિડીયો શૂટિંગ કરી રહ્યા છે, બરાબર છે? તો જુઓ, તમને ફરી એકવાર બતાવી દઉં, જબરજસ્ત રિઝલ્ટ જુઓ, બરાબર છે? તમારે જાતે વિઝિટ કરવી હોય તો પણ તમે પોતે આવી શકો છો. એકદમ જબરજસ્ત. જુઓ, ઘણા બધા ખેડૂત મિત્રો આવ્યા છે. ઓકે, તો જે પણ રાજુ રાજુભાઈ તમે ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.
જય પરિવર્તન.
હા.